સરકાર દ્વારા હીરા ઉદ્યોગના રત્ન કલાકારોના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના જાહેર કરી હતી, જેમાં સુરતમાંથી 26,000 જેટલા ફોર્મના મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે આજે સુરત શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરત કલેક્ટર હસ્તક મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ 26,000 ફોર્મ મંજૂર કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. વિવિધ બેનરો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારોના બાળકોનું શિક્ષણ કાર્ય પ્રભાવિત ન થાય તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા ખાનગી સ્કૂલોમાં અભ્યાસ કરતા રત્ન કલાકારોના બાળકોને 13,500 રૂપિયાની શિક્ષણ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સુરતમાંથી અંદાજે 76,000 ફોર્મ ભરાયા હતા, જેમાંથી 26,000 ફોર્મના મંજૂર કરવામાં આવ્યા છે. આ 26,000 ફોર્મના મંજૂર કરવામાં આવતા જે સુરત શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરત કલેક્ટર હસ્તક મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિવિધ બેનરો સાથે આવેદનપત્ર આપી આ 26,000 ફોર્મ મંજૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે અમારી રજૂઆત નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકારોએ ભૂતકાળમાં આંદોલન કરેલા જ છે. ધરણા, રેલી, પ્રદર્શન કે કંઈ કરવું પડશે એ કરવા અમે તૈયાર છે. સરકારને મીઠો ઠપકો એ પણ આપવા માંગુ છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજનું ઇલેક્શન પણ છે અને આ એ રત્ન કલાકારો છે જે સમગ્ર ગુજરાતની અંદર વર્ચસ્વ ધરાવે છે, તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. 26,000 અરજીઓ તમારા માટે કેટલી લાભદાયી છે, તમારે ધ્યાન રાખવું જોઈએ.
મારું નામ છે ભાવેશ ટાંક, diamond worker union vice president. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો મંદીના મારથી પીસાઈ રહ્યા હતા, ત્યારે ગુજરાત સરકાર દ્વારા 13,500ની શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કરી હતી. એમાંથી સુરત ખાતે 74,000 કરતા વધારે ફોર્મ ભરાયા હતા. 47,000 રત્ન કલાકારોના 50,000 ફોર્મ પાસ કરવામાં આવ્યા હતા, પરંતુ નાની મોટી ક્ષતિના કારણે, નાની મોટી ભૂલના કારણે 26,000 રત્ન કલાકારોના ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે. ફરી પાસ કરવા માટે આજે ગુજરાતના મુખ્યમંત્રી ને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ સુરત કલેક્ટર મારફતે કે જે 26,000 રત્ન કલાકારો છે એમના બાળકોને પણ આ શિક્ષણ ફીનો રાહત મળે એ બાબતે આજે આવેદનપત્ર દેવા આવેલા છે.
ભાઈ, નહીં સંતોષાય કામ.
જે ભૂતકાળમાં જે અમે કરેલું હતું, જો અમારી માંગણી નહીં સંતોષાય તો ભૂતકાળમાં જે અમે કરેલું હતું લોકશાહી ઢબે બંધારણીય રીતે જો અમારે ધરણા પ્રદર્શન, ભૂખ હડતાલ અને રેલીઓ પણ કાઢવાની હશે તો આ સુરતની ધરતી પર રત્ન કલાકારોને સાથે રાખીને, તંત્રને વિશ્વાસમાં રાખી લોકશાહી ઢબે અમે આંદોલન પર જવા પર તૈયાર છીએ.
વાત કરીએ તો કેટલા સમયના આંદોલન પછી સરકારે એક માંગ સ્વીકારી હતી.
3 વર્ષ
એમાં બી આટલા છીંડા કઈ રીતે?
3 વર્ષના આંદોલન પછી સરકારે એક તો માંડ માંડ માંગ સ્વીકારી. મોટી ઇન્ડસ્ટ્રીઝ માટે નાની જાહેરાત કહી શકાય, પરંતુ સરકારને એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આ રત્ન કલાકારો સમગ્ર ગુજરાતમાં વર્ચસ્વ ધરાવે છે, તો આ બાબતે પણ સરકારે ખૂબ ધ્યાન રાખવું જોઈએ. આવનારા ઇલેક્શનોની અંદર આની ઇફેક્ટ ન પડે એ માટે પણ સરકારને ધ્યાન.